તો જય માતા મિત્રો, ફરી એક નવો બ્લોગ સાથે તમારા બધાનું સ્વાગત કરું છું. તમે મજામાં છો? હું પણ મજામાં છું. તો આજે આપણે જવાના છે ચૈત્રી પૂનમના દિવસે બહુચર માતાજીના દર્શન કરવા માટે. ઓલમોસ્ટ અહીંયાથી થાય છે એંસી કિલોમીટર, તો આપણે પગપાળા જવાના છે. તમે લાસ્ટ સુધી અમારા વિડીયોમાં જોડાયેલા રહેજો. આપણે કુળદેવી માતા બહુચરના દર્શન કરી લીધા છે, તો વધુ વાર ન કરતા વિડીયોને સ્ટાર્ટ કરીએ છીએ અને હવે આપણે નીકળીશું બહુચરમાના મંદિરે જવા માટે. અહીંયા બધા ભાઈઓ આવી ગયા છે અને કુળદેવી બહુચરમાના દર્શન પણ કરી લીધા છે. તો તમે જોઈ શકો છો, આ છે કુળદેવી બહુચર માતાજીનું મંદિર. અને હવે આપણે નીકળીશું બહુચરાજી જવા માટે. આપણે દર્શન કરવા આવી ગયા છે માં જોગણીના. તો સરસ મજાના જોગણી માતાજીના દર્શન કરી લે. ભાઈ, આમ બધા મિત્રો દર્શન કરી રહ્યા. તો ફાઇનલ હવે આપણે જોગણી માતાજીના દર્શન પણ કરી લીધા છે સરસ મજાના. તો અમે તમે પણ દર્શન કરી લીધું. અને હવે આપણે થોડી જ વારમાં સ્ટાર્ટ કરવાની છે જર્ની, એટલે કે પગપાળા જવાનું છે. ઓલમોસ્ટ અહીંયાથી થાય છે એંસી કિલોમીટરની જર્ની છે. અને હવે આપણે ધીરે ધીરે ચાલવાનું સ્ટાર્ટ કરવાનું છે. બધા ભાઈઓ એકસાથે ભેગા થઈને સરસ મજાના જવાના છે. તો અમારી આ લોંગ ટ્રીપમાં તમે જોડાયેલા રહેજો. સરસ મજાનો વિડીયો બનવાનો છે અને ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ જરા કરી નાખજો. તો સરસ મજાનો વિડીયો છે. તો હવે વધુ વાર ન કરતા આપણે નીકળીશું. દરેક અમારા ભાઈઓ અહીંયા સમસ્ત ભેગા થઈ ગયા છે અને અમારા સ્ટેશન પર તમે જોઈ શકો, આ છે પાદરનું સ્ટેશન. તો હવે બધા જ ભાઈઓ અહીંયા થોડી જ વારમાં અમે ધીરે ધીરે નીકળવાના છે. તો તમે જોઈ શકો છો, તો ધીરે ધીરે અમે ચાલવાનું કરી દીધું સ્ટાર્ટ. તમે જોઈ શકો છો, હવે ધીરે ધીરે અમે આગળ વધતા રહીશું અને માના સાનિધ્યમાં પહોંચવાનું છે આપણે. અહીંયાથી ઓલમોસ્ટ સાડા પાંચ જેવું થઈ ગયું છે અને ઓગણીસ તારીખ છે, ચોથો મહિનો બે હજાર ચોવીસ ને સરસ મજાનું અમે જઈ રહ્યા છે અને પાછળ પણ પબ્લિક આવેલી છે. તમે જોયો ને સામે પણ આગળ લોકો ચાલી રહ્યા છે અને સરસ મજાના ધીરે ધીરે ચાલી રહ્યા છે. તો તમે જોડાયેલા છો. મારા આગળ બે યુવાન સરસ મજાના દર જે કહેવાય ને પંદરથી વીસ વર્ષથી ચાલી રહ્યા છે અને પાછળ પણ પબ્લિક આવી રહી છે સરસ મજાની. તમે જો છેલ્લે સુધી જોઈ શકો, સરસ મજાના લોકો ચાલતા જઈ રહ્યા છે. તો આગળ પણ વસ્તી જઈ રહી છે, તમે જોઈ શકો છો પબ્લિક ખૂબ જ મોટા પ્રમાણમાં જઈ રહી છે. ઓલમોસ્ટ અમે પણ તમે જોઈ શકો છો કે વીસ જણા થઈ ગયા છે ભાઈઓ. સરસ મજાની પબ્લિક પણ આવી રહી છે. હવે ધીરે ધીરે અમે વટાવી ગયા છીએ અમારો સીમાડો, એટલે કે હવે અમે કાકર પહોંચી ગયા છીએ. સરસ મજાનું ચાર પાંચ કિલોમીટર કાપી નાખ્યું છે. તો હવે તમે જોડાયેલા રહેજો, આપણે જેમ જેમ આગળ જઈશું તેમ તેમ તમને બતાવતા રહીશું. ફાઇનલી આપણે કાકર ગામમાં પ્રવેશ કરી લીધો છે. તમે જોઈ શકો છો, આ છે કાકર ગામ અને અહીંયા અમારા બધા ભાઈઓ આવી રહ્યા છે, આગળ પાછળ જઈ રહ્યા છે. તમે જોઈ શકો છો સામે પણ આગળ હેડી રહ્યા છે અને પાછળ પણ બ્લોગી ટીમ છે. ધીરે ધીરે અમે આગળ વધતા રહીશું, તો તમે બ્લોગમાં જોડાયેલા રહેજો. સરસ મજાનો મજા આવવાની છે. તો કોમેન્ટમાં નવા હો તો જય બહુચરમાં લખજો કરો. તો ફાઇનલી આપણે જોઈ શકો છો સરસ મજાનો નાઇટનો વ્યૂ આવી રહ્યો છે એકદમ. તો આપણે દસ કિલોમીટર.
ઓલમોસ્ટ બે કલાકમાં કાપી લીધું છે. હવે આપણે થરા પહોંચીશું અને ત્યાં જમવાનું છે. તો અને તમે વિડીયોમાં જોડાયેલા રહેજો. તો આપણે જમીશું અને પછી આગળ તમને નાઇટનો વ્યૂ બતાવતા રહીશું. તો ફાઇનલી આપણે થરામાં પહોંચી ગયા છે. તમે જોઈ શકો છો ઓલમોસ્ટ સતત આપણે કાપેલું છે પંદરથી સત્તર કિલોમીટર. અને હવે આપણે થરામાં અહીંયા જમવાનું છે, પછી જ નીકળીશું. તો હવે આપણે થોડી જ વારમાં દેશી તડકા હોટલે જમીશું અને પછી આપણે નીકળીશું અને ભોજન કરી લઈશું. તો ફાઇનલી આપણે દેશી તડકા હોટલમાં પહોંચી ગયા છે. તમે જોઈ શકો છો આ છે દેશી તડકા હોટલનો નજારો. તો આપણે હવે અંદર જઈએ અને તમને બતાવીએ. સરસ મજાની ગેલેરી છે અને જમવાનું પણ સરસ મજાનું હોય છે. તો આપણે અંદર જઈએ અને તમને બતાવીએ. સરસ મજાનો વ્યૂ છે આ દેશી તડકા હોટલનો, તમે જોઈ શકો. ફાઇનલી અમે દેશી તડકા હોટલમાં જમવાનું પતાવી નાખ્યું છે, એટલે કે અમે ઓલમોસ્ટ જમી ગયા છે અને હવે આપણે જઈશું ગુજરાત જવા માટે નીકળવાના છે. તો ફાઇનલી અમે દેશી તડકા હોટલમાં જમીને બહાર આવી ગયા છે અને હવે અત્યારે તમે જોઈ શકો ઓલમોસ્ટ દસ વાગી ગયા છે અને હવે આપણે બહુચરાજી જવા માટે રવાના થવાનું છે. તો આપણે અહીંયા નાઇટ વ્યૂ, નાઇટમાં સારી નાઇટ ચાલવાનું છે એટલે કે અને નાઇટનું તમને બતાવી નહીં શકું, એટલે લોકેશન તમે અમારા બ્લોગ સાથે. તો હવે આપણે મળીશું સવારે. જય માતાજી. ગુડ મોર્નિંગ મિત્રો, ફરી આજે એક નવો દિવસ ઉગી ગયો છે અને અમે બહુચરાજી પગપાળા ચાલતા જઈ રહ્યા છીએ. તો તમને ખબર જ હશે અને આપણે સતત ચાલ્યા જ કર્યો છે. ઓલમોસ્ટ આપણે રાત્રે સૂઈ ગયા હતા, ત્રણ સાડા ત્રણ વાગે સૂઈ ગયા હતા. ઓલમોસ્ટ ત્રણ કલાક જેવી ઊંઘ લીધી છે અને ચા પાણી નાસ્તો કરી અને હવે નીકળી ગયા છે ફરી. ફાઇનલી અમે હવે પહોંચી ગયા છે નોણા અને હવે નોણાથી આપણે જઈશું હારીજ તરફ અને સતત ચાલ્યા જ રાખવાનું છે. આપણે પહોંચવાનું છે બહુચરાજી ધામ. તો તમે બ્લોગમાં જોડાયેલા રહેજો. તમે જોઈ શકો છો અત્યારનો સરસ મજાનો સનસેટ થતો વ્યૂ આવી રહ્યો છે, એકદમ સરસ મજાનું વાતાવરણ છે અત્યારે. અને થોડીક વાર અમે રેસ્ટ લીધો હતો અને ગુરુદ્વારા ચા પાણી નાસ્તો ફરી કર્યો અને થોડોક આરામ લીધો, એટલે કે બેઠા હતા. અને હવે અમે ફરી નીકળી ગયા છે અને હાલ તમે જોઈ શકો છો કે પાટણ હારીજ આવે છે, ત્યાં અમે ચાલી રહ્યા છે અને હવે હારીજ ખાલી અહીંયાથી ચાર પાંચ કિલોમીટર જ બાકી છે અને સતત ચાલ્યા જ રહ્યા છે. તો તમે જોડાયેલા રહેજો વ્લોગમાં. અને પાછળ તમે જોઈ શકો કે ખૂબ જ મોટી સંખ્યામાં લોકો આવી રહ્યા છે. ફાઇનલી આપણે હારીજ બજારની અંદર આવી ગયા છે અને સરસ મજાની હોટલમાં જમવાની વ્યવસ્થા કરેલી છે અને હોટલ છે મેળા ઉપર વિજય હોટલ અને સરસ મજાનું તમે જોઈ શકો છો આ છે હોટલનું બેકગ્રાઉન્ડ. તો આપણે અહીંયા જમવાનું છે અને જમીને પછી નીકળીશું, થોડો રેસ્ટ લઈશું. તો તમે જોઈ શકો છો મેળા ઉપર હોટલ છે, સરસ મજાનું જમવાનું છે અને જમી લઈશું. તો ફાઇનલી અમે હારીજથી જમીને નીકળી ગયા છીએ અને હવે એક કિલોમીટર જેવું આગળ વધી ગયા છે અને ગરમી પણ સખત પડી રહી છે અને સાડા અગિયાર જેવો ટાઈમ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. અને ગરમી પણ સખત પડી રહી છે, તો ધીરે ધીરે અમે ચાલવાનું સતત ચાલુ જ રાખવાના છીએ. તો તમે બ્લોગમાં જોડાયેલા રહેજો. થોડીક વાર અમે રેસ્ટ લઈશું અને biliya થોડીક રીતે બેસીશું, તો તમે બ્લોગમાં જોડાયેલા રહેજો. પાછળ તમે જોઈ શકો છો મોટી સંખ્યામાં લોકો આવી રહ્યા છે અમારા, જે વીસ પચીસ જણા કહેવાય, સરસ મજાના.
તો ફાઇનલી અમે વાઘેલ ગામમાં પહોંચી ગયા છે અને વડ નીચે બેઠા છીએ, કેમ કે ગરમી સખત પડી રહી છે. તો ઓલમોસ્ટ એક જ રાગે કાપ્યું છે સો સાત કિલોમીટર. તો હવે અમે ધીમે ધીમે ચાલીશું અને થોડીક વાર રેસ્ટ લઈએ. અને વડલાનો સરસ કટાદાર છાયો છે એટલે બેઠા છીએ. વાઘેલ કહેવાય છે કે વાઘેલા વંશનું કુળનું જે ગામ છે ત્યાં અમે બેઠા છીએ. સરસ મજાનું ત્યાં વડ છે તો અમે બેઠા છીએ. તો પછી અમે નીકળીશું બિલિયા તરફ. એટલે અમે બિલિયા પ્રાથમિક શાળામાં આવી ગયા છે. અહીંયા સરસ મજાની સુવા માટેની પણ વ્યવસ્થા કરવામાં આવેલી છે. અને અત્યારના વાગી ગયા છે ઓલમોસ્ટ એકને ચાલીસ થઈ ગઈ છે. અમે ઠંડુ પણ પીધું છે અને ઠંડુ પાણી પણ પી લીધું છે. નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને થોડોક આરામ પણ કરી લીધો છે બે કલાક જેવો, અને રેસ્ટ સરસ મજાનું મૂડ એકદમ ફ્રેશ થઈ ગયું છે. ચા પાણી નાસ્તો પણ કરી લીધો છે અને હવે થોડી જ વારમાં આપણે બહુચરાજી તરફ નીકળવાનું છે. અહીંયા સરસ મજાની સ્કૂલ છે જે બિલિયા ખાતે સરસ મજાનું આયોજન કર્યું હતું અને સૂર્ય સુવિધા સરસ મજાની કરી અમારી લોકોએ, એ બદલ તેમનો પણ ખૂબ ખૂબ આભાર. અને તમે જોઈ શકો કેટલું મોટા વિશાળ બેકગ્રાઉન્ડ અહીંયા આવેલું છે અને સરસ મજાનું હતું. તો હવે થોડી જ વારમાં આપણે નીકળવાના છીએ અને આરામ પણ કર્યો છે. અને હવે ખાલી ઓનલી ફોર અહીંયાથી સત્તર કિલોમીટર જ બાકી છે, તમે જોઈ શકો છો. અત્યારના વાગી ગયા છે છ અને અમે બિલિયાથી હવે નીકળી ગયા છે. પાંચ કલાક જેવો આરામ કર્યો છે, નાહી ધોઈને ફ્રેશ થયા અને સરસ મજાના ત્યાં ઊંઘ્યા અને સરસ મજાની મજા આવી ગઈ. અને હવે છ વાગે જમીને ઓલમોસ્ટ નીકળી ગયા છે બહુચરાજી જવા માટે. અહીંયાથી ઓલમોસ્ટ સોળ સત્તર કિલોમીટર બાકી છે. હવે એક જ રનિંગમાં અમે લઈ લેવાના છે શંખલપુર અને ત્યાંથી બહુચરાજી. સરસ મજાનું એક્સપ્લોર કરવાનું છે અને અમે ધીરે ધીરે હવે સતત આગળ વધતા જ રહીશું. ઠંડીવાળું એકદમ વાતાવરણ થઈ ગયું છે એટલે મજા આવવાની છે. તો તમે વિડીયોમાં જોડાઈ લેજો. હું તમને ચૈત્રી સુદ પૂનમનો સરસ મજાનો માં બહુચર માતાજીનો મેળો બતાવવાનો, કેટલી પબ્લિક ઉમરી બધું જ બતાવવાનું છે, તો તમે જોડાયેલા રહેજો. અને પાછળ પબ્લિક પણ સરસ મજાની ધીમે ધીમે વધી રહી છે. ઠંડકવાળું વાતાવરણ છે. તો આપણે મળીએ થોડી જ વારમાં. રાત્રે અમને મોડા સુધી અહીંયા સૂયા હતા, ત્રણ કલાક જેવો આરામ કર્યો હતો. અહીંયા પછી ખીચડી કઢીનો નાસ્તો કર્યો અને અત્યારના વાગી ગયા છે ઓલમોસ્ટ બે અને હવે અમે નીકળીશું બહુચરાજી જવા માટે. સરસ મજાનું કેમ્પમાં આયોજન કર્યું હતું, સૂઈ ગયા હતા, મોજ આવી ગઈ. એમની પાસે સરસ મજાનું બેકગ્રાઉન્ડ છે, તમે જોઈ શકો છો. હવે અમે નીકળીશું બે બેચરાજી જવા માટે. ઓલમોસ્ટ અહીંયાથી સાત જેવું કે દસ કિલોમીટર જેવું જ બાકી છે. તો હવે આપણે મળીએ છીએ બહુચરાજીના માના ધામમાં, તો તમે જોડાયેલા રહો. તો ફાઇનલી આપણે શંખલપુર માતાજીના સ્થાનમાં પહોંચી ગયા છે. તમે જોઈ શકો છો સરસ મજાનું અહીંયા શંખલપુર મંદિર. હવે શણગારવામાં થોડી થોડી તૈયારીઓ થઈ રહી છે, કેમ કે ત્રેવીસ તારીખે પૂનમ છે અને હાલ જે ઓલમોસ્ટ થઈ ગઈ છે એકવીસ તારીખ. અમે બે દિવસ વહેલા આવ્યા છે. સરસ મજાનો શણગાર સજી ઉઠ્યો છે અને માના હવે આપણે દર્શન કરીશું. અત્યારના વાગી ગયા છે સવારના હવે ચાર, તો મંદિર ખુલશે અને દર્શન કરીશું. તમને પણ દર્શન કરાવું અને એકદમ તમે લાઇટિંગ જોઈ શકો છો શંખલપુરનું. તો શંખલપુરમાં આપનું હાર્દિક સ્વાગત છે.
ફાઇનલી આપણે શંખલપુર માતાજીના દર્શન અંદર કરી લીધા છે સરસ મજાના. અત્યારે હવે આરતી થોડી જ વારમાં શરૂ થશે ને આ છે માતાજીનો ઉપરનો લુક એકદમ સરસ મજાનો, અને જે કુકડાઓનો કરલવ સરસ મજાનો થઈ રહ્યો છે, ગુંજ આખું ઉડ્યું છે. સવાર સવારમાં પક્ષીઓ બોલી રહ્યા છે, સરસ મજાનો ત્યાંનો વ્યૂ આવી રહ્યો છે, તમે જોઈ શકો છો. તો આ છે માતાજીનો મંદિરનો ઉપરનો વ્યૂ. અને આ બાજુ મારા દરેક જે હાથે હતા તેમને દર્શન પણ કરી લીધા, હું પણ દર્શન કરી લીધા. તમે જોઈ શકો છો એકદમ નજારો સરસ મજાનો જોવાલાયક છે.
Amazing!
Good morning મિત્રો, અત્યારના વાગી ગયા છે સાડા છ અને શંખલપુરથી અમે દર્શન કરીને નીકળી ગયા છે. જે બહુચરાજી કહેવાય ત્યાં ત્રણ કિલોમીટરનું અંતર છે, ચાલીને ત્યાં જવાના છે. ત્યાં પણ તમને બતાવીશું કે કેટલી પબ્લિક આવી છે અને કેવી રીતે શું છે બધું તે તમને બતાવવાના છે, દર્શન કરવાના છે. તો તમે અમારી બ્લોગમાં જોડાયેલા રહેજો અને ત્યાં અમને બતાવવાના છે અને કેટલી પબ્લિક આવે છે તો તમને બતાવવાના છે, તો અમારા વિડીયોમાં જોડાયેલા. તો ફાઇનલી બહુચર માતાજીના મંદિરની અંદર પ્રવેશ કરી લીધો છે. સરસ મજાનું સજાવટ કરવામાં આવી છે, તમે જોઈ શકો છો. તો તમે જોઈ શકો છો સરસ મજાનું અહીંયા સજાવટ કરવામાં આવી છે અને આપણે અંદર એન્ટ્રી લઈ લીધી છે. આજે એકવીસ તારીખ, હવે કાલની પ્રમુખ દિવસ બે દિવસ ખૂબ જ ટ્રાફિક રહેવાની છે અહીંયા, તો તમે જોઈ શકો છો. આજે એટલી બધી ટ્રાફિક નથી અને સરસ મજાની સજાવટ કરવામાં આવી છે. તો તમે જોઈ શકો આ છે બહુચરાજીનું મંદિર અને સરસ મજાના મા બહુચરના કુળદેવીના દર્શન કરી લો. જય મા બહુચર. તમે જોઈ શકો છો આ છે માતાજીનું બહુચર માનું જે વરખડીવાળું જૂનું મંદિર, ત્યાં સાક્ષાત પરચો માએ દીધો હતો, તમે જોઈ શકો છો. અને તેની બાજુ એમાં મોટું માનું મંદિર બનાવવામાં આવેલું છે. આ તેનો નજારો છે સરસ મજાનો, તમે જોઈ શકો છો. તમે મારી પાસે જોઈ શકો સરસ મજાનો મંદિરની બાજુમાં આવેલો છે પાણીનો કુંડ, ત્યાં સરસ મજાનું જે જોવાલાયક છે મસ્ત જે કુંડ કહેવાય, ત્યાં સરસ મજાની સફાઈ થઈ રહી છે. અને તમે જોઈ શકો છો શ્રીફળ વધારવાની અહીંયા જગ્યા રાખવામાં આવેલી છે. અહીંયા વધારે ગંદકી કરવાની, સરસ રીતે શ્રીફળ વધારવું. અને પબ્લિક પણ ખૂબ જ મોટા પ્રમાણમાં આવેલી છે. અમારા તમામ ભાઈઓ દર્શન કરીને અહીંયા બેઠા છે, તમે જોઈ શકો છો. ફાઇનલી આપણે બહુચર માતાના દર્શન કરીને હવે રવાના થવા માટે બસમાં બેસી ગયા છે અને હવે આપણે જવાનું છે ઘરે. તો તમે અમારો આ વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આવા જ અમારા વિડીયો તમને ગમતા હોય તો સારા મારી કોમેન્ટ કરી દો, તો કોમેન્ટમાં બહુચરમાં મિત્રો લખવાનું ભૂલતા નહીં. Bye bye.